આવી હતી કોંગ્રેસ પાર્ટી વસાવી. કોના માટે? આ દેશના પ્રજા માટે, જનો માટે, આ દેશની લોકશાહીમાં જે અધિકાર આ પ્રજાનો હતો એના માટે બનાવી હતી. દસ વર્ષમાં બધું વેચવા માંડે. ખૂબ વિચારવાનો સમય છે, ખૂબ સમજવાનો છે. ગાડીના અંદર પેલા કાર્ડ હશે ભાઈ, ગેરંટી કાર્ડ કાઢો તાર હું ઘેર રાખ, આપણે લઈ જવાના છે, આપે નહીં હોય, દેખાતા નહીં. એટલે એ બધું વિચારવાનું, આ બધું લઈ જાય શકો. તમારો આ બધો પૈસો જાય છે ક્યાં? દેશમાં બજેટમાં જે રૂપિયા ફળવાય છે એ પૈસા કોના માટે ફળવાય છે? આપણા વિસ્તારમાં ઓબીસી, એસસી, એસટી, લઘુમતી બધા સમાજો રહે છે. તમારા ભાગમાં સો રૂપિયાથી ફક્ત છ રૂપિયા દસ પૈસા આવે. ટેક્સ તો તમે બધાય ભરો છો. ભારતની સરકારની જવાબદારી છે. રાહુલ ગાંધી આવ્યા હતા પાટણમાં, દસ હજાર કિલોમીટર ચાલતા ફરીને આ ભારત ભૂમિનું ભ્રમણ કરીને એમને મેનિફેસ્ટો બનાવ્યો અને નક્કી કરવામાં આવ્યું, એક ઘરમાંથી મહિલા નક્કી કરવાની અને વર્ષના એક લાખ રૂપિયા દર મહિને સાડા આઠ હજાર રૂપિયા આપવાના. તાળીઓ પાડો, સારી વાત છે. જે યુવાન ગ્રેજ્યુએટ છે, જે દીકરી ગ્રેજ્યુએટ છે, નોકરી નથી, એને એપ્રેન્ટિસ માટેની એક વર્ષની નોકરી આપવાની સરકારી સંસ્થાઓ કે પ્રાઇવેટમાં, અને એક લાખ રૂપિયા આપવાના, સાડા આઠ હજાર રૂપિયા એને આપવાના જ્યાં સુધી એને નોકરી ના મળે ત્યાં સુધી. એમને નક્કી કર્યું છે કે કરોડપતિઓને કરોડો આલો. કોંગ્રેસે નક્કી કર્યું છે કે ગરીબોને લખપતિ બનાવો, લખપતિ બનાવો. ખેડૂતોનું દેવું માફ કરો. ચૌદ લાખ કરોડ રૂપિયા નો સરવાળો કરવા જઈએ, ભારતના જેટલા ખેડૂતો છે એનું દેવું માફ કરવા નીકળીએ, ચોવીસ વખત દેવું માફ કરી શકીએ એટલું એમને ઉદ્યોગપતિઓને આપી દીધું. આ આપણા લોકો નથી, આપણા માટેની સરકાર નથી, એ તમારે બધાને સમજવાની જરૂર છે. આ બધી જ વસ્તુ કોંગ્રેસ ક્યારે કરી શકે? તમે ચંદનજીને જીતાડો ત્યારે કરી શકે. હવે આ હિન્દુ હિન્દુ કરે છે, તમારા જોડે હું તો કાયમ હોય વરાણા, દર પૂનમે ભગત મારો યજ્ઞ હોય નવચંડી, વર્ષોથી દર પૂનમે દર મહિનાની. તમે બધા સાક્ષી છો. સવારે ઉઠીએ, સૂર્યનારાયણને પાણી ચડાવીએ, માતાજીને અગરબત્તી દીવો કરી દઈએ. અમારા આ ભગત અડધો કલાક સદા.
કદાચ હું બીજી વખત આવ્યો છું. અગાઉ પણ એક વખત રાતના આ ગામમાં મારે આવવાનું થયું હતું.
અને આજે આપણી જોડે મતની વિનંતી કરવા માટે આવ્યો છું. ક્યાંક તમારો સગો છું, ક્યાંક તમારા સગાનો સગો છું, ક્યાંક મારી હારીજ તાલુકામાં પેપરાણા ગામમાં સાસરી પણ થાય છે. એટલે આ વિસ્તારથી જાણીતો, આ વિસ્તારની હંમેશા જ્યારે વાત કરવાની આવે ત્યારે વાત મૂકવા માટે પણ વિધાનસભાના ફ્લોરમાં ક્યારેય ચંદનજી ઠાકોર અચકાયા નથી. માં ખોડિયાર માતાની જ્યારે ડેવલપની વાત આવી ત્યારે સંકલન સમિતિનો હું સભ્ય હતો. રઘુભાઈ, જ્યારે હું સંકલન સમિતિનો સભ્ય હતો ત્યારે સૌથી પહેલા વરણની દરખાસ્ત થઈ, એમાં સૌથી પહેલા ચંદનજી ઠાકોરે ટેકો કર્યો.